કેમ છો ફેમિલી? તો સ્વાગત છે મારા આજના નવા વ્લોગમાં. પહેલાં તો બધા મજા મજામાં જશો. તો ફેમિલી, હું છે ને મારા મામાને અહીંયા આટો મારવા આવ્યો હતો. તો પછી અત્યારે છે ને ભાઈ મારા મામાની વાડીએ આવ્યો છે. તો વાડીનો નજારો બતાવી દો, વ્યૂ કેવો છે કેવો નહીં જરાક બતાવી દો તમને. તો આ મારા મામાની વાડી છે, જુઓ તમે. તો કેવો મસ્ત મજાનો વ્યૂ છે. અને આમાં છે ને ભાઈ સારો આવેલો છે અને આ મેળો છે, આમાં ડુંગળી વાવેલી છે, આ બાજુ બાજરી વાવી છે અને આ શેણા વાવેલા છે. આમાં આ શેણા વાવેલા છે આ બધીમાં. તો કેવો વ્યૂ છે જરાક લાઈક કરી દેજો અને કોમેન્ટ કરો. હાલો ફટાફટ. ફેમિલી છે ને અમારે ગામડાવાળાને છે ને વાડીએ તો આવવું જ પડે. વાડીએ આટો માર્યા વિના તો સેન જ ન પડે, એટલે વાડીએ તો પહેલાં આટો મારવા આવવું જ પડે. તો વાડીમાં શું શું આવેલું છે તો ચાલો બધે આટો મારી લઈ, જોઈ શું છે શું નહીં. તો વિડીયોમાં બને રહ્યો કન્ટિન્યુ. અને ભાઈ જો ડુંગળી તો જો કંઈક આવી છે ભાઈ. ડુંગળી છે ને ભાઈ વરસાદની હાવ ઓલી થઈ ગઈ. વરસાદની હાવ છે ને, વરસાદ આવ્યો ને એમાં હાવ ઓલી થઈ ગઈ, બધી કે સુકાઈ ગઈ છે. અને આ જો બાજરી કેવી છે, જો બાજરી, જો બાજરી નીકળવા મળી છે, બાજરી સારી છે જો. અને આમાં શેણા વાવ્યા છે, શેણા પણ ઉગી ગયા છે જો. અને ઓલી બાજુ તો સારો છે. તો ચાલો ફેમિલી હવે બધે આટો માર લો. અને આ બાજુ જો, આ બાજુ બધે રીંગણી વાવી. આ બાજરીના પાળા છે ને લાગટ રીંગણી વાવી દીધી. રીંગણી છે જો, હજી નાની નાની છે અને ફૂલડા આવે છે જો, હજી ફૂલડા આવે છે આમાં તો. બસ થોડા દીમાં હવે રીંગણા આવી જાય. અને આ મરસી છે, આ પાળા મરસી વાવેલી છે. મરસીને જો મરસી આવે, નાના નાના મરસી આવ્યા ને. અને મારા મામા ને જો બધા અહીંયા કામ કરે છે. તો ચાલો હવે હું ત્યાં કામ કરે હું તમને બતાવું શું છે શું નહીં. ફેમિલી છે ને મારા મામાએ જો આ કાંજી ડુંગળી કરી હતી ને તો બધી છે ને વરસાદની હાવ ઓલી થઈ ગઈ. અને જો પછી તો ભાઈ ટકરા કરી દીધા જો, કેમ કે અત્યારે વેસવા જાય ને તો આનું કાંઈ ન આવે. અમુકને દાડિયા અને બધી ઠેલા ને બેલા બધું માથે પડે.
તો એ છે ને ટેકરા કરી દીધા. હવે ભાવ સારો હશે ને તો વેચવા જાય, નકર પછી બધી હળી એમનું નાખી દીધી છે. આમાં તો ખેડૂત શું કરે? જો આવું છે બધું ખેડૂતનું બધું ભાઈ. તો ફેમિલી, હું મામાના ઘરેથી તો કંઈ ન આવ્યો, બપોરે 10-11 વાગે આવ્યો છું. અને પછી આવીને સીધો છે ને ભાઈ આપણે આ કપા ખડકવાનો હતો ને, તો કપા ખડકું છું અત્યારે. અત્યારે કપા ખડકી છે, કેમ કે વીણ્યો હતો ને તે એમને બધે ગાહડીઓ ને બધે છૂટો એમને નાખી દીધો હતો. એ વીણવા જઈએ એટલે કાંઈ ટાઈમ ન હોય સાંજે પછી. તો અત્યારે એક દીનો ટાઈમ લઈને આ બધું હરખાઈ વ્યવસ્થિત ગોઠવી દઈ, અહીંયા થડી મારી દઈએ એકદમ કમ્પ્લીટ. તો ચાલો બધું ખડકી નાખી. તો વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ફેમિલી, આપણે છે ને ભાઈ કપાની એકદમ થળી મારી દીધી છે, કમ્પ્લીટ કરી દીધી છે. અને અત્યારે જો ભાઈ અંધારું થઈ ગયું છે હાવ અને દી આથમી ગયો છે. તો પછી આપણે છે ને ભાઈ દુકાને આવ્યા, દુકાને આવ્યા ને ત્યાં લાઇટ વહી ગઈ. <coughs> લાઇટ વહી ગઈ ને અત્યારે અંધારે અમે બેઠા છીએ. અમારે શું નામ છે તમારું? <laughs> અમારે દીક્ષિતા બેન અમે છે ને પછી દુકાને બેઠા છીએ બહાર અને માંડવી ખાઈ છે. જો બેઠા બેઠા અહીંયા માંડવી સિંગ ખાઈ છે.
આમ જવો. ઓલો
અને અમારે દેવીસા બેન આવ્યા છે. તમે શું ખાવ બેન?
લોલીપોપ.
લોલીપોપ ખાય છે એ બેન. તો ચાલો ફેમિલી, હવે અમે અહીંયા દુકાને બેસવાનું છે. જો લાઇટ આવી છે, લાઇટ આવી ગઈ, લાઇટ આવી ગઈ. તો આ બેન લાઇટ આવી તો આ બેન ડિસ્કો કરે. જો બે બેનો ડિસ્કો કરવા પડી. તો ચાલો ફેમિલી, હવે મળીશું આપણે બીજા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય. તો વિડીયોમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ફેસબુકમાં હો તો ફોલો કરી લો. હાલો જલ્દી જલ્દી ફટાફટ. તો હવે બાય બાય.
Bye bye.